Hallelujah. Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. પ્રભુ ઈસુ તમને સફળ કરો અને પ્રભુ ઈસુ તમારા હૃદયની પ્રાર્થનાઓના જવાબ આપો. હાલેલુયા. Praise the Lord. જીવતા ઈશ્વર તમારી સાથે રહો. પ્રભુનું સુંદર વચન જે આપણી પાસે છે એ આપણને આ પ્રમાણે શીખવાડે છે, આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે. નહેમ્યા 2:20. The God of heaven will give us success. Hallelujah. અત્યારે કંઈ પણ એવી બાબત હોય તો પ્રભુના હાથમાં સોંપી દઈએ. કોઈ પણ બાબત છે કે જેના લીધે તમે ચિંતિત છો, પરેશાન છો, દુઃખી છો, નિરાશ છો, બીમારીના લીધે, જોબના લીધે, નાણાંના લીધે, બાળકોના લીધે, આત્મિક જીવનના લીધે, પત્નીને માટે કે પતિને લીધે, ભાઈના લીધે કે બહેનના લીધે, કે કોઈક એવી બાબત જે જોબમાં બની છે તેના લીધે, બિઝનેસના લીધે, આત્મિક જીવનના લીધે, બધું જ પ્રભુને સોંપી દઈએ અને જુઓ, પ્રભુ આપણાથી બી બેસ્ટ એ પરિસ્થિતિમાં આપણને કરીને આપશે. આપણે માણસો તરીકે વિચારે કરીએ કરતા વધારે ઈશ્વર આપણે માટે કાર્ય કરશે. હાલેલુયા. કેમ કે આપણા ઈશ્વર તો છબરા પાણીમાંથી રસ્તો કરનારા ઈશ્વર છે. Hallelujah. Praise the Lord. પહાડી વિસ્તારમાં એક બસ ઉપડવાની તૈયારીમાં હતી અને લોકો લાઈનમાં ટિકિટ લેવા માટે ઊભા હતા. એક માણસે જેનો નંબર આવ્યો એટલે પેલા કાઉન્ટરવાળા ભાઈએ પૂછ્યું, કઈ ટિકિટ આપો? પહેલા વર્ગની, બીજા વર્ગની કે ત્રીજા વર્ગની? ફર્સ્ટ ક્લાસ, સેકન્ડ ક્લાસ કે થર્ડ ક્લાસ? પેલા માણસ હસ્યો, શું ફેર પડે છે, કોઈ બી આપી દો કે. અને ક્લાર્ક પણ હસ્યા અને પહેલા વર્ગની ફર્સ્ટ ક્લાસની ટિકિટ તેમને આપી. બસ ઉપડી, ચાલવા લાગી અને જ્યાં ઢાળનો ચઢાવ આવ્યો એટલે કંડક્ટરે બૂમ પાડી, પહેલા વર્ગના મુસાફરો પોતાની સીટ પર બેસી રહે.
બીજા વર્ગના મુસાફરો નીચે ઉતરીને ચાલવા માંડે અને ત્રીજા વર્ગના માણસો નીચે ઉતરીને બસને ધક્કો મારે. કેટલી ગંભીર બાબત છે, નહીં? પહેલા વર્ગના લોકો બેસી રહે, બીજા વર્ગના લોકો ચાલવા માંડે અને ત્રીજા વર્ગના લોકો બસને ધક્કો મારે. આજે પણ પ્રભુના કાર્યને મદદ કરનારા આવા લોકોની જરૂર છે. ત્રીજા વર્ગના લોકોની જરૂર છે. મંડળીઓને, પ્રભુની સંસ્થાઓને જેમ બસને ધક્કો મારીને આગળ વધારે છે, એમ મહેનત કરવાવાળાની જરૂર છે. હાલેલુયા. સહાય કરવાની જરૂર છે, હિંમત આપવાની જરૂર છે. અને જો પ્રભુના કાર્યની અંદર ત્રીજા વર્ગના માણસો વધી જાય તો પ્રભુનું કાર્ય કેટલું બધું આગળ વધી જશે, નહીં? હાલેલુયા. Praise lord. અઘરું છે પ્રભુને કામને ધક્કો મારવો, મદદ કરવી કહેવાનો મતલબ છે ટેકો આપવો. અને જ્યારે આવું થાય છે ત્યારે સર્વ જગ્યા પર પ્રભુનું કામ વેગથી આગળ વધી જાય છે. હાલેલુયા. ચોક્કસ શેતાન કદી એક થવા, આપણે એક થઈએ, એક થઈને ભજન કરીએ એવું કદી નહીં ઈચ્છતો. એ હંમેશા જાણે એવી બાબતો રાખે છે કે જેના દ્વારા હંમેશા લડાઈ ઝઘડા ઉત્પન્ન થાય નહીં. જેમ હવાને ભરમાવી એમ ઘણી બધી જગ્યા પર એવી ઘણી બધી બાબતો બને છે કે જેના લીધે ધક્કો મારનારા કરતા એકબીજાને વધારે લોકો લડાઈ ઝઘડા અથવા મનદુખ અથવા એવી બાબતો બને છે કે થાય છે કે જેના લીધે પ્રભુના કામને ધક્કો લાગવાની જગ્યાએ એકબીજાને ધક્કો લાગે છે, કાં તો એકબીજાને ધક્કા લાગવાથી તેઓ દૂર થઈ જાય છે અથવા પડી જાય છે અને પોતાને જ નુકસાન થાય છે. બહુ ગંભીર બાબત છે. પણ આ સમયો દરમિયાન પ્રભુના કામને જે રીતે આપણે ટેકો આપી શકીએ છીએ, એ તો આપણું જીવન પ્રાર્થનામય બનાવીને આપણી જગ્યાઓ પરથી જ્યાં કંઈ પ્રભુની સેવા થતી હોય, જે સેવક સેવિકાઓ પ્રભુની પ્રાર્થના કરતા હોય, પ્રભુનું કાર્ય કરતા હોય, તેમને પ્રાર્થના દ્વારા ટેકો આપવાની જરૂર છે. આપણે બધા જ કદાચ એવા આર્થિક રીતે મજબૂત નથી અને ચોક્કસ જેઓ પાસે છે તેઓ કરી રહ્યા છે, અને માટે આપણે ત્રીજા વર્ગના લોકો બનીને પ્રાર્થનાઓ દ્વારા પ્રભુના કામને આગળ વધે તેને માટે આપણે પ્રાર્થના દ્વારા મદદ કરીએ, અથવા જે રીતે પ્રભુની દોરવણી હોય, જે આપણી સગવડ હોય, અથવા જે પ્રમાણે પ્રભુએ આપણને આશીર્વાદો આપેલા છે એ રીતે આપણે પ્રભુના કામને આગળ વધારીએ. હાલેલુયા. હું ઘણી વાર કહું છું કે આપણને પોતાને પણ ઘણીવાર એવું દુઃખ થતું હોય છે કે ભાઈ આવું બધું થઈ રહ્યું છે, આ પ્રમાણે ચાલી રહ્યું છે, અને ચોક્કસ માણસો તરીકે, પ્રભુના લોકો તરીકે આપણને મનમાં દુઃખ પણ થાય. પણ પિતર એમના પત્રોમાં કહે છે કે પ્રભુ એને જોઈ લેશે, પ્રભુ યોગ્ય સમયે ન્યાય કરશે. એને આપણે તો જે પ્રભુનું કામ છે એના માટે આપણે પ્રભુના લોકો તરીકે ઊભા થવાનું છે. જો એ પ્રભુનું કામ નહીં હોય તો એ આગળ વધનાર નથી, અથવા તો ઝાડ એના ફળથી ઓળખાય છે. થોડો ટાઈમ કદાચ ત્યાં બધું સારું રહે, પણ જેમ મૂળ ના હોય અને ઝાડ પડી જાય એમ એ પણ એવા કામો પણ વધારે રહેતા નથી. માટે આપણે એ બધી બાબતોની ચિંતા કર્યા કરતા પ્રભુએ આપણને જે જવાબદારી સોંપી અથવા પ્રભુ આજે આપણને જે કહી રહ્યા છે એ કામો આપણે વધારે કરીએ. ચોક્કસ પ્રભુએ કહ્યું છે દરેકની પરખ કરો, અને જે સારું છે, જે વચન આપણે વાંચીએ છીએ જેમાં કે દરેકની પરખ કરવાની આપણને કહેવામાં આવ્યું છે, આપણે પરખ કરીએ, સારું શું છે એને પારખી લઈએ. પણ જો પછી આપણને લાગે છે આ સારું છે, આ રાઈટ છે, તો એવા પ્રભુના કામોને મદદ કરીએ, ટેકો આપીએ, પ્રાર્થના દ્વારા કરીએ, અને જે પ્રમાણે ઈશ્વરની દોરવણી મળે એ પ્રમાણે આપણે પ્રભુના કામને આગળ લઈ જઈએ, વધારીએ. અને જુઓ, એવા નાના નાના કામો જેની ખરેખર નોંધમાં લેવાય છે, અને એવી નોંધ લેવાયા બાદ આપણે એવા પણ શબ્દો સાંભળી શકવાના છે, આવ મારા વિશ્વાસુ દીકરા કે આવ મારી વિશ્વાસુ દીકરી, તું બહુ થોડામાં વિશ્વાસુ માલુમ પડી છું, તું બહુ થોડામાં વિશ્વાસુ માલુમ પડ્યું છે, હું તને ઘણા પર ઠરાવીશ. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રભુનો પુષ્કળ પ્રભુની પુષ્કળ સ્તુતિ થાવ, પ્રભુનો પુષ્કળ આભાર કે આપણને આવી સમજ પણ આપી છે કે આપણે આવા કામો દ્વારા પણ પ્રભુને પસંદ પડતા કામો આપણી જગ્યા ઉપર રહીને આપણે કરી શકીએ છીએ. Hallelujah, praise Lord. આવો, જેટલા લોકો સેવાઓ કરે છે એ સર્વ લોકો માટે પ્રાર્થના કરીએ અને જો કંઈ પણ એવું ખરાબ પણ હોય તો પ્રભુ એને બદલે સારું કરે એ જ આપણે પ્રાર્થના કરીએ. Hallelujah, praise Lord. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. છેક સવારથી પ્રભુ તમે અમારી સાથે છો. તમે અમારી સંભાળ લીધી છે, અમારી કાળજી લીધી છે. દિવસ દરમિયાન પ્રભુ તમે અમારી સઘળી જરૂરિયાત પૂરી પાડી છે. હા પ્રભુ, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપ્યા છે, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, અત્યારે પણ તમે અમારી મધ્યે છો એવો ખચિત વિશ્વાસ કરીએ છીએ. હા પ્રભુ, તમે અમારી મધ્યે છો એવો વિશ્વાસ કરીએ છીએ પ્રભુ. અને પ્રભુ, તમે જ્યારે અમારી મધ્યે છો ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ કે તમારો નવો અને તાજો સ્પર્શ અમને આપો. અને પ્રભુ, અમારાથી થયેલા જાણતા અજાણતા વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય, અદ્રશ્ય, જાહેર અને ગુપ્તમાં થયેલા સર્વ પ્રકારના પાપોને માફ કરો પ્રભુ, શુદ્ધ કરો પ્રભુ. હા પ્રભુ, એટલા માટે પણ માફી આપો કે પ્રભુ, અમે માફી મેળવીને આગળ વધીએ, નવું જીવન જીવીએ. અમારા કુટુંબ માટે પ્રભુ અમે આશીર્વાદનું કારણ બનીએ, બીજાઓ માટે બનીએ અને પ્રભુ તમારા કાર્યને આગળ લઈ જઈ શકીએ. અને વિશેષ પ્રભુ, જે નવા આશીર્વાદો તમે આપવા માગો છો પ્રભુ, એ અમારા પાપોના લીધે એ રોકાઈ ના જાય. પ્રભુ, આજે જેમ અમે સાંભળ્યું કે ત્રીજા વર્ગના લોકોની બહુ જ જરૂર છે પ્રભુ, તમારા કાર્યને આગળ વધારે, મંડળીઓને આગળ વધારે પ્રભુ, સંગતિને આગળ વધારે પ્રભુ, વ્યક્તિગત રીતે સેવા કરતા લોકોને આગળ વધારવામાં આવે પ્રભુ, એની માટે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, પ્રભુ મંદિરની સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, મિનિસ્ટ્રીને તમે આશીર્વાદિત કરજો, સંસ્થા દ્વારા થતી સેવાઓને આશીર્વાદિત કરજો અને વ્યક્તિગત રીતે પણ જેઓ ઇન્ડિપેન્ડન્ટ પ્રભુ જેઓ કામ કરી રહ્યા છે તેઓની સેવાને પણ આશીર્વાદિત કરજો. બધાને પ્રભુ અલગ અલગ રીતે, અલગ અલગ રૂપમાં તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ. હા, ક્યાંક માણસોની જરૂર છે પ્રભુ, ક્યાંક તમારી પ્રભુ ક્યાંક તેમને હૂંફની જરૂર છે, ક્યાંક ટેકાની જરૂર છે પ્રભુ. હા પ્રભુ, તો ક્યાંક નાણાંની પણ જરૂર છે પ્રભુ. ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ કે જે રૂપમાં તમારા લોકોને, તમારા બાળકોને, તમારા સેવક સેવિકાઓને તમારા કાર્યમાં જે પ્રમાણે સહાય અને મદદની તમારા સેવક સેવિકાઓને જરૂર છે પ્રભુ, તમે એ પ્રમાણે સહાય અને મદદ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
સાથે પ્રાર્થના કરી છે, દરેકનું કામ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં ઉગી નીકળે પ્રભુ, એવું તમે થવા દે. હા પ્રભુ, અમારું કામ વાવવાનું છે પ્રભુ. અને પ્રભુ, એક એક લોકો જેઓ તમારી સેવા કરે છે એ નિષ્ઠાથી, ઈમાનદારીપૂર્વક વાવણી કરે પ્રભુ. અને પ્રભુ, એને ઉગારનાર પ્રભુ, પ્રભુ એને વધારનાર પ્રભુ પિતા, એને વૃદ્ધિ આપનાર પ્રભુ તમે છો. અને પ્રભુ, એના દ્વારા ઘણા બધા ફળ લાગે પ્રભુ પિતા, તમે વૃદ્ધિ આપો. અને પ્રભુ, 20 ગણા અને 40 ગણા, 60 ગણા, 80 ગણા અને 100 ગણા ફળ લાગે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. સર્વ પ્રકારના રોગોથી પીડાતા લોકોને તમે સાજાપણું આપજો પ્રભુ, કેન્સરમાંથી સાજા કરજો પ્રભુ. મારા પપ્પા માટે ખાસ માગું છું પ્રભુ, કૃપા કરો, દયા કરો. મિનિસ્ટ્રી માટે પણ પ્રભુ, તે મારા માટે આશીર્વાદ રૂપ છે પ્રભુ. ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે તમે એમને સંપૂર્ણ સ્વસ્થ કરો, સાજા કરો, તંદુરસ્ત કરો પ્રભુ, જેથી કરીને પ્રભુ મિનિસ્ટ્રીના કામોમાં પ્રભુ રૂકાવટ ના આવે ને પ્રભુ અમે આનંદથી પ્રભુ સેવામાં આગળ વધી શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. પપ્પા જેવા ઘણા બધા લોકો છે, ઉંમર લાયક છે, વડીલો છે, વૃદ્ધો છે, ક્યાંક જુવાન દીકરા દીકરો છે અને ક્યાંક તો પ્રભુ નાના નાના બાળકો પણ છે પ્રભુ. પ્રભુ, જે તે રોગમાંથી તેઓ પસાર થતા હોય, હોસ્પિટલમાં હોય, આઈસીયુના રૂમમાં હોય, ઓપરેશન થિયેટર પર હોય, વેન્ટિલેટર મશીન પર હોય, ઓક્સિજન બોટલ પર હોય પ્રભુ, જે જગ્યા પર છે ત્યાંથી તમે તેમને સંપૂર્ણ સાજા કરજો પ્રભુ. જેમને શૈતાને ગેરમાર્ગે દોર્યા છે એમની માટે પણ ખાસ આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ કે તેઓને તમે પાછા લાવો. જે દૂષણોમાં છે પ્રભુ, જે પાપમાં છે, જે પાપી જીવનમાં છે પ્રભુ પિતા, કે પ્રભુ તેઓ વ્યસનોમાં છે પ્રભુ, વ્યભિચારમાં છે પ્રભુ, કુટેવોમાં છે, ખોટા સંગમાં છે, તો પ્રભુ તમે તેમને પાછા લાવો, તેમનું જીવન બચી જાય, તેમનો નાશ ના થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. પ્રભુ, તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને પ્રભુ ખાલી કરો પ્રભુ. અલગ અલગ પ્રકારના લડાઈ ઝઘડા થયા છે પ્રભુ. પ્રભુ, એ સર્વ લડાઈ ઝઘડા, મન ખટાવ પ્રભુ, મતભેદ પ્રભુ તમે બધું દૂર કરજો અને પ્રભુ પતિ પત્ની એક બને પ્રભુ, અને પ્રભુ બાળકોને માતા અને પિતાનો બંનેનો પ્રેમ મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે પ્રભુ જ્યારે અમે તમારી આગળ નમ્યા છે ત્યારે ખાસ પ્રભુ પ્રાર્થના કરી છે, દરેકના રોજગારને, નોકરી ધંધાને તમે આશીર્વાદિત કરજો. જેમની પાસે કોઈ આવકના સાધનો નથી પ્રભુ, તમે તેમને આવક પૂરી પાડજો. જેમને વિદેશ જવું છે તેમને વિદેશ જવા જો, વિદેશ લઈ જજો. જેમના પ્રભુ ખોટા તોહમતો છે, આરોપો છે, એફઆઈઆર છે, કોર્ટ કેસ છે, તેમાંથી તમે એમને બહાર કાઢજો. જેમને જોબની જરૂર છે જોબ આપજો. જેમના બિઝનેસ આશીર્વાદિત થઈ જરૂર છે પ્રભુ, તો એમના બિઝનેસ આશીર્વાદિત થાય પ્રભુ, તેમની રૂકાવટો બિઝનેસની દૂર થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, બાળક ધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, નાણાંનો પણ પ્રભુ તમારા બાળકોને તમે આશીર્વાદ આપજો એવી પ્રાર્થના કરીએ છીએ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો, મિનિસ્ટ્રીની સેવાને આશીર્વાદિત કરજો. પ્રભુ, આ મિનિટ સુધીમાં થયેલા પાપોને માફ કરજો. આગળના સમયમાં અમારી સાથે રહેજો. રાત્રિ દરમિયાન મીઠી નિંદ્રા આપજો, ખોરાક આપજો પ્રભુ પિતા, સુરક્ષિત રાખજો અને સવારમાં પ્રભુ ફરીવાર તમારું પવિત્ર નામ લેવાનો તક આપજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાબા આપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.